આજે વિધાનસભાનું સત્ર શરૂ છે. અમે વિધાનસભા જોવા આવ્યા છીએ. પોલીસ સ્ટાફના મિત્રો અંદર જવા નથી દેતા અને પછી હવે અમારે ઘરે જવું છે, ઘરે જવા નથી દેતા. એટલે આ સરકારમાં અમારી રજૂઆત તો સાંભળતા જ નથી ત્રણ વર્ષથી, પરંતુ અત્યારે વિધાનસભામાં જવા નથી દેતા અને ઘરે પણ જવા નથી દેતા. અમે કીધું, સાહેબ, અમારે ઘરે જવું છે, અમારા પાસ લઈ લીધા છે. ક- ગેર- પાસ લેવા ગેરકાયદેસર વસ્તુ છે. અહીં રાખો, પાસ લેવા ગેરકાયદેસર વસ્તુ છતાં પાસ લઈ લીધા. દરેક વ્યક્તિએ પાસ, અમે ગેરકાયદેસર કોઈ વ્યક્તિ નથી, દરેક વ્યક્તિએ પાસ કઢાવ્યા છે, પાસ લઈ લીધા. પછી હવે સાહેબ પીઆઈ સાહેબ હતા, એમને બેહાડ્યા, બેઠા અડધો કલાક. હવે કીધું વિધાનસભામાં ન જવા દો, ઘરે જવા દો. હવે ઘરે જવા દેવાની પણ ના પાડે છે. એટલે આ સરકારમાં સ્ટાફ હેરાન થાય છે અને આ બધા હેરાન થાય છે. તો અમારી રજૂઆત સાંભળતા નથી. અમારે રજૂઆત આજ પ્રશ્ન હતો જ નહીં રજૂઆત કરવા જવાનો, ખાલી વિધાનસભા જોવા જવાનો હતો. એ વિધાનસભા તો જોવા ન દીધી, પણ અત્યારે અહીંયા બેહાડી રાખ્યા છે. એટલે આ વિડીયોના માધ્યમથી કે કહેવાનો મતલબ એવો છે કે ગુજરાત સરકારના અધિકારીઓ સાંભળતા નથી અને રજૂઆત નથી સાંભળતા. રજૂઆત ઘરે ગઈ, હવે અમને ઘરે નથી જવા દેતા.